જય શ્રી કૃષ્ણ બધાને, શુભ સવાર. તો આજે આપણે ઉઠી ગયા વહેલા, શુભ શરૂઆત થઈ ગઈ સવારની. ભગવાનના દર્શન કરી લઈએ, જેથી કરીને આપણો આખો દિવસ બહુ સરસ જાય. પછી હું સવારે બહાર આંટો મારવા નીકળી, ફરીથી એટલો બધો સ્નો પડી ગયો તો આજે પાછો. યુઝ્યુઅલી મારી સવાર તો 4 વાગે જ થઈ જાય, બહુ વહેલા ઉઠી જવું કામથી. અને પછી હવે ચા નાસ્તો ને એવું કરીને બીજું કામ બી કરીશું ઘરનું. ઠંડી લાગે ને તો બી હું બહાર આંટો મારવા નીકળી જઈએ. એવું થાય કે આંટો મારવા જવું કે નહીં, પણ ગમે આમ અમુક વાર સવારે વહેલા ઉઠીને you know કે સવારે થોડું ફ્રેશ થઈ જઈએ, બહાર જઈએ ને તો. ઠંડીનું આપણું વોક ડન થઈ ગયું થોડું. હવે ફરીથી એક આંટો મારીને પાછા રિટર્ન ઘરે જતા રહીએ અને ચાલુ કરી દઈએ કામકાજ, because હવે લાગી રહી છે ઠંડી. હવે આંટો નહીં મારવો, ઇનફ છે એટલું. 5-10 મિનિટ. હા, બહુ ઠંડી. તો મળીએ પછી આગળના વ્લોગમાં જમવાનું બનાવતા ટાઈમ.
જય શ્રી કૃષ્ણ બધાના, જય માતાજી. તો આજે થઈ ગયો શનિવાર અને શનિવાર એટલે આપણા હનુમાન દાદાનો દિવસ અને આજે અંકિતનો ઉપવાસ હશે અને હું 10:30 ઘેર આવી જઈ હતી. અને જો અત્યારે વાગ્યા 10:43 થઈ, 10:45 થવા આવ્યા. અને આર્યો વ્લોગ ઇન્ડિયાવાળાને મળશે ત્યારે લોકોનો ઓલરેડી મહાશિવરાત્રિનો દિવસ હશે. અમારે અહીંયા અમેરિકાવાળાને કાલે 15 તારીખે તો બધાને હેપી મહાશિવરાત્રિ અમારા ફેમિલી તરફથી. અને જો આપણે અત્યારે આ બધી તૈયારી ચાલી રહી હો. મમરા સ્વાદના, પછી સ્વાદની જમ્બો પીનટ્સ સિંગ આપણા પતી જઈ હતી એટલે લાવી દીધી હો. અને મીઠો લીમડો અમારો અમેરિકામાં આવી રીતનું પેકિંગ કરેલું આવે, થોડો થોડો આવે, બહુ આવતોય નહીં. ઇન્ડિયામાં સારું આજુબાજુમાં જઈને ચૂંટી આવવાનો, અહીંયા તો સારું બાય કરવો પડે. અને એક બાજુમાં આપણે અહીંયા ચા મૂકી હો, માપની એવી મૂકી, બહુ નહીં મૂકી, અડધો અડધો કપ જેટલી જ. હજુ તો ઉકળી નહીં હાલ, આદુને એવું બાકી નાખવાનું. અને એક બાજુમાં ઓઇલ આપણે ગરમ થઈ ગયું, જો વરાળો નહીં કરવા માંડી.
આ ઓઇલ મેં મૂક્યું આ સિંગ માટે, પછી આના માટે અને એક બીજા મકાઈ પૌવા હો એના માટે. તો ચલો, હું મમરા વઘારું પછી તમને લોકોને બતાવું.
મિનલે બીજી વારે મમરા વઘારી દીધા અને ડબ્બા મોટો લીધો હોય, કારણ કે એની જોડે બીજું કોઈ વાસણ નહીં મોટું એટલું. તો એને જે પેલું મકાઈ પૌવા અને સિંગ ને એ બધું કર્યું હતું એ નાખી દીધું અંદર
જો, બધું દેખાય કમ્પ્લીટ.
અને મમરા મિક્સ કરી દીધું, મસ્ત બનાવી દીધું હવે.
એક વખત મમરા વઘારે થોડા સ્પાઈસી વઘાર્યા, એક વખત વઘારે થોડા માપના, જો કે અમારે બિલકુલ સ્પાઈસી નહોતું, એટલે બેલેન્સ થઈ જાય ને મસ્ત.
મસ્ત દેખાય. પણ શું લાગે મિનલ, કેટલા સુધી દિવસ સુધી ચાલશે?
આવી રહ્યું તો ખબર નહીં, પણ કહીશું કેટલું ચાલ્યું. આરી ફેવરેટ વસ્તુ દિવાળીમાં બની જાય આપણે આવું, મમ્મીઓ બનાવી નાખો એટલે પછી દાડામાં બે વાર વાટકા ભરી ભરીને બેસી જતો, અને અત્યારે જાતે બનાવીએ. આટલું બને માપનું જ, આમાં તો બહુ માપનું લાગે ને. આરે ડબ્બામાં પહેલાં ભર્યું હતું, પણ આ ડબ્બામાં આવ્યું નહીં, આખો ભરાઈ ગયો હતો, એટલે પછી આમાં નાખવું પડ્યું. તો હળો ને આપણે ચા રેડી થઈ ગયો અને મમરા રેડી. જો ગાઈસ, આપણો જેઠાલાલ ચાલુ હો ટીવીમાં અને ચા બનાવ્યો અને આ પેલા મમરા વઘાર્યા નહીં રહ્યા, સિંગ બિંગ નાખીએ મજબૂત એવી અને આપણો ચા અને જેઠાલાલ. તો ચા બા પીને પછી રોધવાની તૈયારી કરીએ. હાડો તાન.
જય શ્રી કૃષ્ણ બધાને. તો ફરીથી કિચનમાં હું આવી ગઈ અને આજે બનાવવાનું છે ઢોસા, જે મેં સ્ટાર્ટ કરી દીધું બનાવવાનું. સંભાર થઈ ગયો, એનું બેટર રેડી છે, અનિયન કાપી દીધી અને હવે ઢોસા પાડવાની તૈયારી કરું, જે હું તમને બતાવું. સંભાર રેડી છે, એનું બેટર, તવો બી ઓલમોસ્ટ ગરમ થઈ ગયો છે. અનિયન, ચીઝ અને શેઝવાન ચટણી. યુઝ્યુઅલી અમે આ ટાઈપના વધારે પ્રિફર કરીએ, અદરવાઇઝ ઝીણી ઢોસા બી બનાવીએ, પણ આજે આવા બનાવવાના છે. તો આપણો ઢોસો રેડી થઈ ગયો છે. એની ઉપર થોડી શેઝવાન લગાવીશું. બહુ જ થોડી, બહુ સ્પાઇસી આપણે જોતા નથી, મીડિયમ જ કરીશું, તો થોડું થોડું જ લગાવીશું.
પછી એના પછી અનિયન નાખીશું. અને ચીઝ મેં આમાં છીણી નાખી. તો ઓલમોસ્ટ આપણો ઢોસો સારો એવો ચડી બી ગયો છે, તો એને લઈ લઈએ. મસ્ત ક્રિસ્પી એવો ઢોસો થઈ ગયો છે. ફર્સ્ટ મસ્ત ચીઝને એવું બધું અંદર મેલ્ટ બી થઈ ગયું. Ready to eat. એકદમ ક્રિસ્પી ક્રિસ્પી મસ્ત ઢોસો બની ગયો છે, એકદમ પતલો કાગળ જેવો, જે મારા હાથેથી બી વળી શકે. આવો ખાવાની બહુ જ મજા આવે. તો જ્યારે ચીઝવાળોને બધું ખાઈ લઈએ ને એટલે લાસ્ટમાં અમે એકદમ આવો પતલો પતલો પેપર ઢોસો બનાવીએ.
ચલો ભાઈ, આજે તાન આપણે રેડીમેડ ચી પોટલી આવી છે. આજ ખોલીએ ચી પોટલીનું, જોઈએ કેવું લુક છે. આજે ચી પોટલી ખાવાની છે ભાઈ. આજ રેડીમેડ વસ્તુ આવી છે.
આજે ઘરે રોધવામાં રજા છે અમારો ને, કારણ કે આજે બહુ કે કશું રોધવું નહીં, કે બહારથી લઈ આવો યાર, એવું કીધું મને. એટલે ભાઈ હું બહારથી ચાલતા આવ્યા જો.
જો આ ચી પોટલીનો જો ખાલી આમ બનાવી છે ને મજબૂત.
ચી પોટલી છે મજબૂત. ભાત આવે અંદર, પછી ચીઝ, let's, sauce, tomato ને પેલું કહેવાય આપણે ઓનું કહેવાય વ્હાઈટ વ્હાઈટ.
વ્હાઈટ એને મકાઈ કહેવાય.
મકઈ, મકઈ યા. ના ભાઈ, આ બાત તો ખોલોમાં ભાઈ, આ બાત કોણ ખોલશે?
મકાઈ મકાઈ. ઠોકો ઠોકો ડાબલામાં જોઈ. ઓ બહુ છે.
જો
ઓ પપ
હા, બે પપ છે.
પપનો નજારો છે ભાઈ.
જો પપ જો ખાલી આમ લાગે છે ને મજબૂત. અમે પણ બીજું શું છે જુઓ.
ઓ આ તો જલસા પૂણી છે.
હા, અમે પણ પપ છે.
લેવા ચાલુ કરીએ.
ચાલુ કરો, સોડા બોડા ડાલો માં ભાઈ, સોસ બોસ ડાલ.
એડિટર તમે.
બે એક જ છે ને.
કેટલા ટાઈમ ભાઈ ચીપોટી ખોઈ?
ઘણો ટાઈમ, લગભગ 3-4 મહિના જેવું થઈ ગયું.
હું તઈ આપો તો ન્યૂ જર્સી જતા
6 મહિના થયા ને. હા, ન્યૂ જર્સી ખાધી હતી તારની આજ ખાઈએ છીએ.
12 મહિના થઈ.
12 મહિના જેવું થઈ ગયું.
બસ તા.
12 મહિને આજ ટેસ્ટ લઈએ છીએ પોટલીનો.
હા, દાબો હતા હેડો માં ભાઈ. હું ચમચી ભરો હેડો ફટાફટ.
કેવું છે?
મજબૂત.
મજબૂત છે ને ભાઈ? ને તમારો I am પોતે right here eat the puff. તમારે ખાવા તો આવી જાઓ, પફ બફ મોજ કરાવી દે આજે. જો ફર્સ્ટ ક્લાસ ચીપોટલી મિક્સ કરી દીધી એ મજબૂત સુનીલે.
હવે ચીપોટલીનો કલર પકડવાનો જ આવે તાબડતોડ.
જુઓ જો મજબૂત કલર પકડો ને, જ્યાં ખોલી તાન કેવી લાગતી હતી, અલગ લાગતી હતી ને, અત્યારે બધું મિક્સ એન્ડ મેચ કરી દીધું હો ને સોસ ને બસ ડાલી જો મજબૂત બનાવી દીધું હો. શું કેવું સોના? જો એક એક ચીપોટલી બે જણો મંડ્યો હે બોલો અટેક કરવા માટે. જો મારા દિયોર પૂછ્યો એટલો થઈ ને.
કાકા ક્વોન્ટિટી વધારે ને એટલે મને લાગ્યું એવું કે હારું બે જણને ખાવા છે એક જ, નકર અધૂરું રહે, એટલે પછી એક જ ખોલી. હવે ખાવાનું બધું પતી ગયું છે, બરાબર છે. હવે કલકત્તે પાન વાલે પાન ઠોકીએ. હવે ચકાચક આપણે ઇન્ડિયા જેવું પાન જો બતાવું તમને. ફર્સ્ટ ક્લાસ જો છે ને, ફર્સ્ટ ક્લાસ પાન.
હા, કદી ખાધેલું અમેરિકામાં આવીને?
લે એક તું લઈ લે, પકડ.
આ તો પેલા એક તું ખાઈ લે. આ લાય.
હા, એ તું ખાઈ લે. હા, ચેવો ટેસ્ટ લાલી? કરવા જલસા.
મંડ્યો સ્વીટ પાન, સ્વીટ પાન જમવા દે અમેરિકા.
ચેવો ટેસ્ટ જબરો?
એક નંબર એમ,
આપણે ઇન્ડિયા જેવો ને?
સેમ ઇન્ડિયા જેવું માં ભાઈ. ના કેવું પડે, ખબર પડી.
બસ બસ, તાર કરવા જલસા. લે આલુ તને અધૂરું.
જો ગાઈસ, તમે અમારા બધા વિડીયો જે અમે બધા નવીનતામાં બનાવીને અપલોડ કરીએ છીએ એ તમે બધા જુઓ જ છો, રાઈટ? અને આવો ને આવો સાથ સહકાર અમારા વિડીયોને આપતા રહેજો અને જીમ બનાવી વધુ બધાના જોડી લોકોને તમે મળો, નવા નવા વ્યક્તિઓને એમના જોડી અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક એન્ડ શેર કરાવો વધુમાં વધુ, તો અમને વધુ કોમેડી વિડીયો બનાવવાનો લાઈક ઉત્સાહ જાગે અંદરથી. ને ભગવાન બધાને ખુશ રાખે. જય માતાજી, ગુડ નાઇટ.